માન્ય શ્રી ભગીરથભાઈ દેસાઈને વિનંતી કે આપ પધારો અને આજે આ સુંદર પ્રસંગે આપનું પ્રેરક ઉદ્બોધન કરશો.
પરમ આદરણીય મંચ, આત્મીય શ્રોતાજનો, સલોણી સંધ્યાએ ચાલુ થયેલો આ કાર્યક્રમ ધીમે ધીમે રાત્રિ તરફ સરકી રહ્યો છે. ઘડિયાળનો કાંટો એની ગતિએ જાય છે. બોલનારાઓ સંવેદના પૂર્ણ રીતે એની અભિવ્યક્તિ કરે જ જાય છે. શ્રોતાઓ ઠીક ઠીક સહન કરી રહ્યા છે, એટલે લાંબુ ન બોલવું જોઈએ એ ધ્યાનમાં રાખીને આ પુસ્તક વિશે હું એટલું જ કહીશ કે આંબેડકરજી વિશે અનેક પુસ્તકો લખાયા છે, પરંતુ આ પુસ્તકના લેખક શ્રી નાથુભાઈ સોસા એક કર્મશીલ છે. વિચારને કર્મમાં પલટાવવાની જે મથામણ થતી હોય છે, એમાંથી જે સંવેદનાઓ પ્રગટ થતી હોય છે, જે અનુભૂતિ પ્રાપ્ત થતી હોય છે, એના પરિપાક રૂપે એમને કંઈક લખવાનો વિચાર આવ્યો. સામાન્ય પત્રિકામાંથી નાનકડી પુસ્તિકા કરતાં કરતાં આજે જે પુસ્તક વિમોચિત થયું એણે ગ્રંથનું સ્વરૂપ ધારણ કર્યું છે. દલિત સમાજ, એની સંવેદનાઓ, વર્તમાન પરિસ્થિતિ એ વિશે ઘણું ઘણું કહેવાયું છે અને હજુ પણ આપણે કહી શકીએ એમ છે. કયા કુળમાં જન્મ લેવો, કોને ત્યાં જન્મ લેવો એ આપણા હાથની વાત નથી. એટલે જ્યારે કોઈ પણ વિચારની મૂલવણી થાય છે ત્યારે એના અનેક દ્રષ્ટિકોણો હોય છે, મતભિન્નતા પણ આપણને જોવા મળે છે. પરંતુ એક વાત તો આપણે કબૂલવી રહી કે જોડો ગમે એટલો સારો હોય, પરંતુ જોડો જે પહેરે છે એને ડંખે ત્યારે એને ખબર પડે છે કે આ જોડો ક્યાં ડંખે છે. હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સાથે જોડાયેલો છું. સમાજના સંગઠનના કામ માટે અનેક લોકો સમર્પિત ભાવે કામ કરી રહ્યા છે. તે વખતે હિન્દુ સમાજના સંગઠન માટે જેમણે પ્રેરણા આપી છે એ પરમ પૂજ્ય શ્રી ગુરુજી આપણા સમાજની જ્યારે વાત આવતી ત્યારે કહેતા, અપના એ ભોલા ભાલા હિન્દુ સમાજ. આપણો હિન્દુ સમાજ એટલો ભોળો ભાળો છે કે આ પોતાનો સમાજ છે, આપણા કોણ પારકા કોણ એનું પણ આપણને ભાન નથી. અને એને કારણે અનેક વિધર્મીઓ, વિદેશી તત્વો એનો ગેરલાભ લઈ જાય છે. આપણા દેશના ઇતિહાસ તરફ આપણે દ્રષ્ટિપાત કરીએ તો આવા અનેક પ્રસંગો આપણને જોવા મળે છે. જ્યારે આપણે સમાજનું કાર્ય કરવા માટે નીકળ્યા છે, દેશનું કામ કરવા માટે નીકળ્યા છે, તે વખતે આપણે હંમેશા એક સંવેદના યાદ રાખવી જોઈએ કે આ આપણો સમાજ છે, ભલો ભોળો એવો આ હિન્દુ સમાજ છે અને એના આપણે એના અંગ છીએ. એ જો ભાવના આપણા સૌની અંદર રહેશે તો ડૉક્ટર આંબેડકરજી જે ભારત માતાના સપૂત હતા, તેજસ્વી તારલા હતા, એમણે એમના જીવન થકી માત્ર દલિત સમાજને નહીં, કોઈ પણ પોતાના જીવનને ઉન્નત બનાવવા માગે છે એવી વ્યક્તિને એક જબરજસ્ત પ્રેરણા આપી છે. એવા પ્રેરણાના પુંજ સમાન ડૉક્ટર આંબેડકરજીનું આ જીવન ક્ષેત્ર શ્રી નાથુ સોસાએ એક કર્મશીલ તરીકે આલેખ્યું છે. એ એક આપણા માટે પથ પ્રદર્શક બની શકે છે. એમનું આ વિચાર મંથન, વિચાર યાત્રા, એમાંથી પ્રગટ થતા જે વિચારો છે આપણા સમાજને વધારે વધારે ઉપયોગી થાય. જે લોકો સમાજ માટે કાર્ય કરવા માગે છે એને એક સ્વસ્થ નિરોગી દ્રષ્ટિ અને લાંબા સમય સુધી કામ કરવા માટેની પ્રેરણા આપે એ દ્રષ્ટિ આ પુસ્તક અત્યંત મૂલ્યવાન બન્યું છે. નાથુભાઈ પ્રમાણમાં સંપન્ન પરિવારની અંદર જન્મ્યા, પરંતુ સમાજની સંવેદનાઓ એમના હૃદયમાં એટલી જ જીવંત રહી છે. એમણે એમના આગળ વધતા વધતા જે લાગ્યું એ પ્રમાણે રાજકીય ક્ષેત્રે પણ પદાર્પણ કર્યું અને જ્યારે એમના અનુભવોની ચર્ચા એમણે એમના સાથીઓ સાથે કરી એ વખતે પણ એમના મનમાં જે વિચારો આવ્યા એના સતત એમણે કંઈક ને કંઈક મનોમંથન કરતા ગયા. મારી સાથે ક્યારેક ક્યારેક મળવાનું થયું ત્યારે એની વાતચીત થઈ અને એ જ વિચારો આપણા સાહિત્યસેવી મુખ્યમંત્રીને જ્યારે એમના કામકાજના સંદર્ભમાં મળતા ત્યારે એ વિચારો પડઘાતા રહ્યા અને એમને એમ લાગ્યું, નરેન્દ્રભાઈએ પણ એમને પ્રેરણા આપી કે નાનકડું પુસ્તક નહીં, આ એક મોટું પુસ્તક બનવું જોઈએ અને એ પુસ્તક ઉપર ગોઠડીઓ યોજાય, વિચારગોષ્ઠીઓ યોજાય અને કંઈક કર્મપ્રવણ થવાની, કાર્યશીલ થવાની પ્રેરણા મળે. તો એક કર્મશીલ એવા શ્રી નાથુભાઈ સોસાનો પુસ્તક આપણા સૌને પથનું પ્રદર્શન કરતું રહે એવી શુભેચ્છાઓ સાથે આપ સૌને મંચસ્થ બધા જ લોકોના અભિનંદન, શુભેચ્છાઓ આપીને આપણા જે કાર્ય છે એ કાર્યને આગળ વધવા માટે એક આજનો દિવસ આપણને પ્રેરક બની રહે.